મિત્રો, હું છું જાદવ અજયસિંહ, મંતવ્ય સીડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી આવું છું. તો હું અહીંયા એક એવા પ્રગતિશીલ ખેડૂત મિત્રને ત્યાં ઉપસ્થિત છું જે મંતવ્ય સીડનું જેકપોટ આવે છે, જીરાનું બિયારણ, તેનું વાવેતર કરેલ છે. તો થોડીક ચર્ચા આપણે જેકપોટ વિશે ખેડૂત મિત્ર પાસેથી કરશું. શું નામ ભાઈ તમારું?
મારું નામ સુરેશભાઈ રણછોડભાઈ પાનસુરિયા.
ગામ?
મકરાણી સણોસરા.
ગામ?
તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર.
Mobile number?
99250 60822.
આપણે આનું કઈ તારીખે વાવેતર કર્યું હતું?
આનું કર્યું છે 10/11/23.
બરાબર છે.
વાવેતર કર્યું છે.
એ વાવેતર કર્યા બાદ અત્યારે જીરાનું કેટલા ટકા બિયારણનો ઉગાવો છે અને કેવું?
બિયારણનો 100% ઉગાવો છે, સારો, સારામાં સારો છે.
કઈ અત્યારે બગાડ કે કઈ વસ્તુ?
ના, કોઈ બગાડ નથી. પહેલાં થોડોક લીલો સુકારાનો પ્રશ્ન હતો, પણ એ કાંઈ નડતર રૂપ નથી. અત્યારે જો આ જો જીરું છે ને, 100% સારું જ છે.
કેટલા વીઘાનું વાવેતર છે?
આ 6.25 વીઘાનું વાવેતર છે.
અંદાજે કેટલા મણનો ઉતારો આવશે?
અંદાજે 10 મણનો તો મેં ગણ્યો છે.
બરાબર છે. તમે સંતોષ છો આ વાવેતર કર્યા બાદ?
આ વાવેતરમાં પૂરેપૂરા સંતોષ.
ફાલમાં અને ગ્રોથમાં કેવું છે?
ગ્રોથમાં જો અત્યારે જુઓ, આ સારું જ છે. આ ફૂટ એકનું જીરું છે.
બરોબર છે.
બરોબર.
તો આપણે બીજા કોઈ ખેડૂત મિત્રને આ જે જેકપોટ આવે મંતવ્ય સીડનું, એની આપણે ભલામણ કરવી હોય ખેડૂત મિત્રને કે આ વાવવા લાયક છે, તમારે શું કહેવું છે?
હા. ના, મારું એક જ ધ્યેય કે છે ને, આ વાવવા જેવી વસ્તુ છે. બિયારણ બહુ સારું છે, જેકપોટ એટલે જેકપોટ.
તમને તો સંતોષ છો ને આ વાવેતર કર્યા બાદ?
હા, આપણે સંતોષ છે. જો હવે છે ને, હવે આ અત્યાર લગી તો બહુ સારામાં સારું છે.
આપણે કઈ ડીલર પાસેથી લીધું હતું?
આપણે ધરતી એગ્રો કાલાવડ.
કાલાવડ.
હા.
સંજયભાઈ.
સંજયભાઈ.
બરાબર છે.
સંજયભાઈ ગાડિયા.
તો તમે આ બતાવી શકો આપણે આ જેકપોટનું આપણે જે પ્લોટ છે તે.
હા, હાલો ઉતાર્યા બધું.
ભલે ભલે, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.